અમરેલી જિલ્લાના બગસરામાં મેઘાણી હાઈસ્કૂલના શિક્ષકો વય મર્યાદામાં નિવૃત્ત થતા તેમજ અન્ય શિક્ષકોની બીજી જગ્યાએ બદલી થતા સન્માન કાર્યક્રમનું આયોજન. પીઆર રામાણી તેમજ પ્રદીપભાઈ નાકરાણી તેમજ ડામોર સાહેબ નિવૃત્ત થયા તેમજ કવિતાબેન ગૌસ્વામી તેમજ હિનાબેન મોરાયા તેમજ નિકિતાબેન પંડ્યાની અન્ય સ્કૂલમાં બદલી થઈ. આ કાર્યક્રમમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન તેમજ નગરપાલિકાના કોર્પોરેટર તેમજ મેઘાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જેઠવા સાહેબ તેમજ સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જોડાયેલ અને કાર્યક્રમનું સંચાલન સ્નેહી પરમાર દ્વારા કરવામાં આવેલ.